જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Santkrupa Online માં. અને આપણી ચેનલમાં ઘણા બધા મિત્રો ખાસ gds ભરતીને લઈને ઘણી બધી રાહ જોઈ રહ્યા છે, તો તે બધાનો ઇંતજાર હવે ખતમ થવાની તૈયારીમાં છે, કારણ કે આ જૂન અને જુલાઈમાં જે ભરતી આવવાની છે તેના વિશે આપણે બધી જ માહિતી લઈને આવી ગયા છીએ અને તેનું ઓફિશિયલ નોટિફિકેશન પણ આવી ગયું છે. અમુક ભરતીની જાહેરાત પણ કરી દેવામાં આવી છે. તો આ ભરતીમાં એક્ઝામ થવાની છે, પરીક્ષા લેવાની છે, તો તેની વિશે પણ તમને જાણકારી આપીશ. તેમજ પગાર ધોરણ, કેટલી ભરતી થવાની છે, બધી જ જાણકારી આ વિડીયોમાં આપીશ. તો ઠેઠ સુધી વિડીયોમાં બન્યા રહેજો અને ચેનલ ઉપર જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો બીજી કોઈ પણ વાત કર્યા વગર સીધી આપણે ભરતીની જ વાત કરીશું. માટે પોસ્ટ ઓફિસ એટલે gds ભરતી થવાની છે અને આમાં જે અત્યારે હાલમાં જેની નોકરી ચાલુ છે તેના માટે પણ ભરતી છે અને નવા જે ફ્રેશર છે, નવું જે પહેલી વાર ફોર્મ ભરવાનું છે તેના માટે પણ ભરતી છે. તો પોસ્ટનું નામ છે એમટીએસ, પોસ્ટમેન, મેલ ગાર્ડ અને પીએ, પી પીએ અને એસએ. તો ટોટલ ખાલી જગ્યામાં તમને જે પચાસ હજાર આજુબાજુ જોવા મળશે, ચાલીસ હજારથી તમને પચાસ હજારની વચ્ચે તમને ખાલી જગ્યા જોવા મળશે. અને બે હજાર પચીસની આ મોટામાં મોટી ભરતી થવા જઈ રહી છે. તેમાં તમે તેમાં આપણે લાયકાતની વાત કરવી તો દસ પાસ, બાર પાસ, ગ્રેજ્યુએટ ગમે તે આમાં ફોર્મ ભરી શકશે. તેમજ અલગ અલગ પદ ઉપર અલગ અલગ વ્યક્તિ આમાં ફોર્મ ભરી શકશે. અમુક ભરતી હોય તેમાં દસ પાસ ન ભરી શકે તો તેમાં બાર પાસ ભરી શકે. અમુક ભરતી હોય તેમાં જેમાં હાલમાં પાંચ વર્ષ જેણે પોસ્ટ ઓફિસમાં નોકરી કરેલી હોય, gds નોકરી કરેલી હોય તે ફોર્મ ભરી શકે. અમુક ભરતી હોય તેમાં બાર પાસ ફોર્મ ભરી શકે. તો બધા માટે અલગ અલગ છે. તે આપણે ઓફિશિયલ નોટિફિકેશન તેનું આવશે ત્યારે હું તમને જણાવીશ. એપ્લાય મોડની આપણે વાત કરવી તો આમાં એપ્લાય મોડ online છે, કોઈ પણ જાતનું ઓફલાઈન ફોર્મ ભરવાનું તમારે રહેશે નહીં. કોણ એપ્લાય કરી શકે તો ભારતના ગમે તે નાગરિક, સ્ત્રી પુરુષ ગમે તે આમાં online કરી શકશે. પગાર ધોરણની વાત કરવી તો ખબર છે કે આમાં અઢાર હજારથી માંડી અને તમને એંશીથી પંચ્યાસી હજાર સુધી પગાર જોવા મળશે. ઉંમર મર્યાદા ઉંમર મર્યાદાની આપણે વાત કરવી તો અઢારથી ચાલીસ વર્ષના કોઈ પણ વ્યક્તિ આમાં ફોર્મ ભરી શકે છે. તેમજ એસસી એસટી માટે અને ઓબીસી માટે જે સરકારી ગાઈડલાઈન મુજબ આપણને છૂટછાટ મળે છે તે છૂટછાટ પણ આમાં જોવા મળશે.
ફોર્મ ફીની આપણે વાત કરવી તો ઓબીસી અને જનરલ માટે સો રૂપિયા ફોર્મની ફી રહેશે, તેમજ એસસી, એસટી અને મહિલા માટે કોઈપણ જાતની ફી રહેશે નહીં, તે આમાં મફતમાં ફોર્મ ભરી શકશે. તો આપણે સિલેક્શન પ્રોસેસની આમાં વાત કરવી તો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન કરાવવાનું રહેશે, તેમજ લેખિત પરીક્ષા ફરજિયાત રહેશે અને તમારે સ્કિલ ટેસ્ટ તે પણ તમારે આપવાનું રહેશે. લેખિત પરીક્ષા તમારે સો માર્ક્સની આમાં આપવાની રહેશે. તેમાં આપણે સિલેબસની વાત કરવી તો તમારે જે રિઝનિંગ છે તેના ટોટલ પચીસ પ્રશ્નો હશે અને તેના પચીસ માર્ક રહેશે. તેમજ ગણિતમાં પણ તમારે પચીસ પ્રશ્નો રહેશે, તેના પચીસ માર્ક રહેશે. હિન્દીમાં તેમાં પણ તમારે પચીસ પ્રશ્નો, પચીસ માર્ક. ઇંગ્લિશ છે, ઇંગ્લિશમાં પણ તમારે પચીસ પ્રશ્નો અને પચીસ માર્ક રહેશે. ટોટલ સો પ્રશ્નો અને તેના સો માર્ક્સ રહેશે અને સમય તેનો રહેશે સાઠ મિનિટ. અને ડોક્યુમેન્ટની આપણે વાત કરવી તો આમાં તમારે આધાર કાર્ડ, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ, તમારી સહી, તમારી જેમાં તમે ફોર્મ ભર્યું હોય તેની તમારે દસમું હોય તો દસમું, બારમું હોય તો બારમું અને ગ્રેજ્યુએટ ઉપર ગ્રેજ્યુએટ ઉપર તમે ફોર્મ ભરેલું હોય તો તમારે તેની જે છેલ્લી માર્કશીટ હોય તે માર્કશીટ તમારે લઈ જવાની રહેશે. ઉંમરનો પુરાવો તો તમારો ઉંમરના પુરાવામાં તમારું ચૂંટણી કાર્ડ ચૂંટણી કાર્ડ છે, તમારી માર્કશીટ છે અથવા તો તમારો જન્મ તારીખનો દાખલો પણ ચાલશે. તેમજ એસસી, એસટી, ઓબીસીના ઉમેદવારો માટે જાતિનો દાખલો ફરજિયાત છે, તો તેને જાતિનો દાખલો પણ જોડવાનો રહેશે. અને અત્યારે તમે આ નોટિફિકેશન જે જોઈ રહ્યા છો તેમાં ઘણા બધા મિત્રો વિડીયો બનાવે છે અને ઘણા બધા મિત્રો કહેશે કે આ તારીખે તમારી પરીક્ષા લેવાની છે. તો આ જે નોટિફિકેશન છે તે નોટિફિકેશન બિહાર માટેનું છે, તો ગુજરાત માટેનું નથી કે કોઈ બીજા રાજ્ય માટેનું નથી. એક બિહાર માટેનું નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે અને એક રાજસ્થાન માટે જાહેર કરવામાં આવ્યું છે. અને તે પણ અત્યારે જે પાંચ વર્ષની જે નોકરી કરી ચૂક્યા હોય જીડીએસમાં તેને ઉપર જે ફોર્મ ભરવાનું છે તેના ફોર્મ જે જાહેર થયા છે. આગળના ફોર્મ જે બિહારના જાહેર એટલા માટે થયા છે બે રાજ્યના, કારણ કે ગઈ જે ભરતી છે તે ભરતીમાં આ બેમાંથી એકે રાજ્યની ભરતીના આ ભરતી ઉપર આ ભરતી તેમાં કરવામાં નહોતી આવી, એટલા માટે તેમાં અત્યારે આ જે ઉપરની પોસ્ટ છે તેના માટેની જે ભરતી જાહેર કરવામાં આવી છે. તો આ જે નોટિફિકેશન છે તે માત્ર બે રાજ્ય માટેનું છે, કોઈ બીજા રાજ્ય માટેનું નથી. તો આપણું ગુજરાત રાજ્ય માટે આ જે નોટિફિકેશન ઓફિશિયલ આવેલું છે તમે ઓફિશિયલ વેબસાઇટમાં જઈને પણ જોઈ શકશો. તો તે નોટિફિકેશન આપણા માટે કાંઈ કામનું નથી, માટે તે તેમાં કોઈ ધ્યાન આપવું નહીં. ઘણા બધા મિત્રો વ્યૂ મેળવવા માટે તેમાં બનાવતા હોય છે, પરંતુ જે આની ઓફિશિયલ જાણકારી છે તે જાણકારી હું તમને આપી રહ્યો છું કે આ મહિનાના એન્ડમાં અથવા તો જુલાઈ મહિનામાં દર વર્ષે ભરતી આવે છે. ગયા વર્ષે ખાલી જુલાઈની એક જ, ગયા વર્ષે એક જ આપણે ભરતી આવેલી હતી, તો આ વર્ષે કન્ફર્મ બે ભરતી આવવાની છે. કન્ફર્મ ન્યૂઝ છે. જુલાઈમાં તો આવશે, આપણે જૂનમાં એન્ડમાં આવવાની શક્યતા છે. જો જૂનમાં નહીં આવે તો જુલાઈમાં આ ભરતી કન્ફર્મ આવવાની જ છે. અને તેનો કોઈ પણ ઓફિશિયલ ન્યૂઝ આવશે, તેના ન્યૂઝ હંમેશા વેબસાઇટ ઉપર આવતા હશે. વેબસાઇટ ઉપર તેના કોઈ પણ ન્યૂઝ આવશે તો હું તમને બધાની પહેલાં વેબસાઇટ ઉપર જઈ અને જણાવીશ. તો કોઈ પણ ખોટા વીડિયો બનતા હોય કે ગમે તે કહેતો હોય કે જીડીએસના ફોર્મ ચાલુ થયા છે, ક્યાંય પૈસા આપવાનું કે વેબસાઇટમાં, તો કોઈએ કોઈ પણ જાતના પૈસા કોઈને પણ આપવાના નથી. કારણ કે ગમે તે ભરતીની જાહેરાત થાય તે ભરતીની જાહેરાત હંમેશા ઓફિશિયલ વેબસાઇટ ઉપર બધાની પહેલાં મૂકવામાં આવે છે. તો ગમે તે ભરતી આવશે, આ જીડીએસની ભરતીની કોઈ પણ જાણકારી આવશે તો હું તમને તે ભરતીની જાહેરાત આપીશ. હજી તેના બે રિઝલ્ટ આવવાના બાકી છે. લગભગ એક જ રિઝલ્ટ આવશે, કારણ કે ભરતી જુલાઈમાં થવાની છે, માટે એક રિઝલ્ટ હજુ આવશે. એક રિઝલ્ટ આવશે પછી પછી જેટલી જે ખાલી જગ્યા પડી રહી છે તેના ઉપર નવી ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. અને આ તેના અને છતાંય પણ કોઈ પણ નોટિફિકેશન વચ્ચે આવશે તો તેનો નાનો તો નાનો તમને વીડિયો બનાવવા નાનો તો નાનો હું તમને વીડિયો બનાવીને આપવાની કોશિશ કરીશ. તો આ વિડીયોમાં બસ આટલું જ. જો વીડિયો તમને ગમ્યો હોય તો વીડિયો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને આવા કોઈ પણ ઇન્ફોર્મેશનવાળા વીડિયો જોવા માટે તેમજ સરકારી ભરતીને લગતા વીડિયો જોવા માટે આપણી આ આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. ચાલો તો મળીએ આગળ એક નવા વિડીયોમાં.